talajaથી સરતાનપર રોડ એકદમ દયનીય હાલતે, જાણે કે વિકાસ ઝંખી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. talajaથી સરતાનપર રોડ ઉપર રોજના હજારો લોકો અવરજવર કરી રહ્યા છે, આમ છતાં પણ રસ્તો એકદમ બિસ્માર હાલતે છે. ખરાબ રસ્તાના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો પણ થઈ રહ્યા છે, જેના કારણે ઘણા બધા લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. જેથી કરી રસ્તાનું કામ વહેલી તકે શરૂ થાય તેવું લોકો પણ ઈચ્છી રહ્યા છે. talajaથી સરતાનપર રસ્તાનું કામ મંજૂર થયે લગભગ અઢી મહિના જેટલો સમય થયો હોવા છતાં કામ શરૂ ન કરવામાં આવતા લોકોમાં પણ અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે.